વાલા મિત્રો, આપ સૌને જય સિયારામ. આજે માફી માંગુ છું, થોડો વિડીયો બહુ જ લેટ થઈ રહ્યો છે અને ચોવીસ તારીખની સવારના છ વાગ્યા છે અને હું વિડીયો બનાવવા માટે બેઠો છું. તો ગઈકાલ રાત્રે મારે સુંદરકાંડ હતા અને જેના કારણે જરા મોડું થઈ ગયું, તો બધાની હૃદયપૂર્વક માફી માંગુ છું. તો આજના ઉપાયમાં તારીખ છે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. ભાદ્રપદ મહિનાની શરૂઆત થાય છે, ભાદરવા મહિનાની શરૂઆત થાય છે, શુક્લ પક્ષ છે, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, શિવ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર અને સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે બાર ને ઓગણત્રીસ મિનિટથી બે ને ચાર મિનિટ સુધી છે અને રાહુકાળ પાંચ અને પંદરથી સાંજે લગભગ છ ને ત્રેપન મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે જેની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સૌ પ્રથમ તો સવારે તમે સ્નાન કરો. આપ સૌ જાણો છો કે નાવાના પાણીની અંદર અબીલ અથવા સફેદ ચંદન અથવા સફેદ ફૂલ, આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ નાખવાની, ત્યાર પછી સ્નાન કરવાનું. સાબુ, શેમ્પૂનો ઉપયોગ તમે કરી શકો છો. ત્યાર પછી સ્નાન કરી લો અને કપડાં પહેરી લો. ત્યાર પછી ઘીનું તિલક કપાળમાં અને તમારા નાભી પર કરજો. આ બે કાર્ય પતી જાય ત્યાર પછી એક સફેદ કાગળની અંદર એક સફેદ કાગળની અંદર અડધી ચમચી હળદર અડધી ચમચી હળદર લેવાની, એની પડીકી વારવાની, ચોવીસ કલાક રાખવાની અને બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા તો પછી કોઈ પણ દેવસ્થાનમાં જઈને મૂકી આવવાની. સાયંકાળે હનુમાનજી દાદાને એક કાકભૂષણજીનો રામાયણનો પાઠ અને હનુમાન ચાલીસા દાદાને પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને અર્પણ કરવાની. વાલા મિત્રો, ત્યાર પછી રાત્રે સૂતી વખતે તમારી જ પથારીમાં પલાઠી વાળીને તમારા પલંગમાં બેસી જવાનું. ત્યાં આગળ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી જાઓ.
આ હતો રેગ્યુલર આપનો ઉપાય, જે વાલા મિત્રની જન્મદિવસ તારીખ ચોવીસ ઓગસ્ટ અને રવિવારના દિવસે આવ્યો છે. તેવા બધા જ મારા વાલા મિત્રોને પહેલાં તો જન્મદિવસની શુભકામના, ત્યાર પછી મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક કરવાનું છે અને ત્યાર પછી તમારે ઘી, દૂધ, દહીં અને હળદર ચાર વસ્તુ લઈને મહાદેવજીના મંદિરે જવાનું છે. ઘીથી પહેલો અભિષેક કરવાનો, ત્યાર પછી દૂધ અને દહીંથી પણ અભિષેક કરવાનો, જલથી અભિષેક કરવાનો, અંતે હળદરથી પણ અભિષેક કરવાનો. ભગવાનના શિવલિંગ ઉપર આ ચારેય વસ્તુથી તમે અભિષેક કરશો, તમને આખું વર્ષ બહુ જ સુંદર તમને પરિણામ મળશે. કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. જેની વર્ષગાંઠ, જેની મેરેજ એનિવર્સરી ચોવીસ ઓગસ્ટના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના જ વડીલોના આશીર્વાદ લેવાના છે અને કોઈ પણ ગયડા ઘરમાં, અનાથ આશ્રમમાં તમારે અનાજનું દાન કરવાનું છે, ભોજનનું દાન કરવાનું છે. જો શક્ય હોય અને કદાચ એવું સમજો કે ઘરડા ઘર કે અનાથ આશ્રમ તમારી નજીક ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને કાં તો જમાડી દેજો અથવા એને અનાજ પાણી આપી દેજો. ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બહુ જ સરસ રીતે પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં કે મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારા પેજનું નામ Dushyant pathak છે. તમે દુષ્યંત પાઠકને સર્ચ કરશો એટલે તમને વિડીયો જોવા મળી જશે. તમે જોવાનું ભૂલી ગયા છો તો તમે ઉપાય પણ ત્યાંથી વિડીયો લઈને કરી શકશો. આ કોઈ ચમત્કાર નથી. સતત નિરંતર નિત્ય જેમ હું વિડીયો મૂકું છું તે પ્રમાણે તમે જો ઉપાય કરશો તો તમારા ગ્રહો બેલેન્સ થશે જ. અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ જશે તો ભગવાનની તમારા પર કૃપા થશે. તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું ઓછું થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને તમે જેટલો બને એટલો એક તો શેર કરજો, આ શ્રદ્ધાનો, આસ્થાનો વિષય છે. શંકા કર્યા વગર ઉપાય કરો નિરંતર. તમે માત્ર એક મહિનો પણ કરશો ઉપાય અને તમને પરિણામ દેખાવાની શરૂઆત થશે. મને ઘણા લોકો ફોન પર કહે છે કે અમારા કાર્ય થઈ રહ્યા છે. તો એ કાર્ય કરનાર ભગવાન છે, ઈશ્વર છે. એમના ગ્રહો બેલેન્સ થાય છે એટલે એમના કામ થાય છે. તો વાલા મિત્રો, તમે પણ ઉપાય કરો અને ઉપાય કદાચ કરો અને તમારા ઉપાયની જરૂરિયાત ન પણ હોય તો તમે મારા વિડીયોને શેર તો અવશ્ય કરજો. કોઈક જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે તો એના જીવનમાં બદલાવ આવશે, એનો શ્રેય મને ને તમને મળશે. આ નિસ્વાર્થ નિઃશુલ્ક સેવા કરી રહ્યો છું. આમાં મારો પોતાનો કોઈ નિજી સ્વાર્થ નથી કે પ્રસિદ્ધિ માટે હું તમને નથી કહેતો કે તમે મારા વિડીયોને શેર કરો. કોઈકનું જીવન સારું થાય, કોઈકના જીવનમાં જ્યોત પ્રગટે, એનો પરિવાર આનંદિત થઈને રહે, બસ એ જ આશાથી આ મારા વિડીયો બનતા હોય છે. તો મારા વિડીયો મારા વિડીયોને તમે અવશ્ય શેર કરો. બસ એ જ મારી હૃદયથી પ્રાર્થના છે, હૃદયથી વિનંતી કરું છું. વાલા મિત્રો, ભગવાન આપણા પર ખુશ રહેશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આપને અને આપના પરિવારને સૌને મારા જય સિયારામ.